નમસ્કાર દોસ્તો, આપણે હાલના અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો જાણીશું કે રાજ્યની અંદર આવનારી 24 કલાકની અંદર કયા વિસ્તારોમાંથી આવી શકે છે ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના આંકડાઓ. ખાસ કરીને દોસ્તો, આજના વિડીયોને તમે અંત સુધી જોવાનું રાખજો, કારણ કે રાજ્યમાં આજ રાત્રે તો આ સાથે જ 3-4 તારીખે પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો થઈ શકે છે જળબંબાકાર. અત્યારના અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવીએ તો તમે જોઈ શકો છો, બંગાળની વરસાદી સિસ્ટમ અત્યારે ઉત્તરીય મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગોમાં કડાકા અને ભડાકા સાથેનો આપી રહી છે ભયંકર વરસાદ. એ જ વરસાદી વાદળાઓ અત્યારે આપણા ગુજરાતના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણથી સાબરકાંઠાના વાતાવરણમાં જોવા મળી રહ્યા છે. દોસ્તો, આવનારી કલાકોની અંદર જેમાં જાણીશું રાત્રિથી લઈ 3 જુલાઈના દિવસે રાજ્યના કયા ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે, તો એવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ આવનારા નવા વરસાદી રાઉન્ડની એક નવી આગાહી આપી દીધી. રાજ્યની અંદર દોસ્તો, જુલાઈ મહિનાની અંદર જોરદાર વરસાદ થવાના છે ને જેવામાં ખાસ કરીને અત્યારે એવા વિસ્તારો કે જ્યાં હજુ વાવણી લાયક વરસાદ પણ જોવા નથી મળ્યો એવા કચ્છ, બનાસકાંઠાથી લઈ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો, જેમાં જાણીશું કયા ભાગોની અંદર આવનારા દિવસોમાં કઈ તારીખે થશે વરસાદ, વરાપની અપડેટ, આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં તો દોસ્તો, તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને અત્યારનું ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, બંગાળની ખાડીની અંદર અત્યારે વરસાદી વાદળાઓ જોવા મળી રહ્યા છે અને આ વર્ષે બંગાળના ઉપસાગરમાંથી ઉપરા ઉપરી વરસાદી સિસ્ટમો આવી રહી છે અને અત્યારે પણ તમે જોઈ શકો છો મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગો પર આવેલું લો પ્રેશર ગુજરાતના વાતાવરણમાં આવનારી 24 કલાકમાં આપી શકે છે ભારે વરસાદ. જેમાં તમે અત્યારે જોઈ શકો છો ખાસ કરીને દોસ્તો, ઉત્તર ગુજરાતથી લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના ઘણા જ વિસ્તારોની અંદર આજે વરસાદની શરૂઆત ધોધમાર થતી જોવા મળી છે. તો દક્ષિણ ગુજરાતના પણ ડાંગ અને વલસાડના ભાગોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે છેલ્લી કલાકોમાં. સૌરાષ્ટ્રનું પણ વાતાવરણ અત્યારે વાદળોથી છવાયેલું જોવા મળી રહ્યું છે. દરિયાના કાંઠાના ભાગોથી લઈ આજે ગુજરાત રાજ્યના ઘણા જ ભાગોમાં હળવા ભારે ઝાપટાથી હળવો વરસાદ નોંધાયેલો જોવા મળ્યો. ત્યારે દોસ્તો, સૌથી પહેલાં તો અત્યારની લેટેસ્ટ હવામાન વિભાગની આગાહી જાણીએ ને જેમાં આજ રાત્રિ દરમિયાન કેવું એલર્ટ કયા જિલ્લાના વિસ્તારોમાં આપવામાં આવ્યું તે જોઈએ.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો સાંજ પછી લેટેસ્ટ જે નકશો રજૂ કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, તો દક્ષિણી ગુજરાતના નવસારી, તાપી, ડાંગ અને વલસાડ આ પંથકોની અંદર આવનારી 12 કલાક સુધી અતિ ભારે વરસાદ પડવાને લઈ અત્યારે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે આપી દીધું છે. આ સાથે જ મધ્ય ગુજરાતના પણ ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરાના કેટલાય પંથકોથી લઈ નર્મદા, સુરતના પંથકો હોય તો મધ્ય ગુજરાતના અમદાવાદ આજુબાજુના પાટણ, મહેસાણાના પંથકોથી સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલીના કેટલાય પંથકોની અંદર ભારે વરસાદ પડવાને લઈ અત્યારે હવામાન વિભાગે આજે આવનારી કલાકો માટે યલો એલર્ટનું ચેતવણીનું અત્યારે આપી દીધું છે એલર્ટ. કચ્છના ભાગોમાં દોસ્તો 3 જુલાઈના દિવસે વરસાદની ગતિવિધિ વધશે. સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર જેમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના પંથકોમાં રાત્રિના સમયગાળા દરમિયાન હળવા ભારે ઝાપટાથી ઘણા પંથકોમાં હળવી વરસાદની ગતિવિધિ જામશે. તો વધુમાં તમે દોસ્તો 3 જુલાઈનો પણ ગુજરાત હવામાન વિભાગનો અત્યારે એલર્ટવાળો નકશો જોઈ શકો છો, જેમાં આવનારી કલાકોથી 3 જુલાઈના દિવસે વરસાદના જોરમાં થશે વધારો. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલ છે. તો બાકીના કચ્છના તમામ પંથકો, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરના ભાગો ઉત્તરી ગુજરાતના અને દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીથી અમરેલી, ભાવનગરની અંદર દોસ્તો 3 જુલાઈના દિવસે એટલે કે ગુરુવારે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આમ દોસ્તો 3 તારીખે બંગાળના ઉપસાગરના લો પ્રેશરના કારણે ઉત્તર અને કચ્છના ભાગોની અંદર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકી શકે ને તમે 4 જુલાઈના મેપમાં જોઈ શકો છો આ સિસ્ટમ નબળી પડશે, જેના કારણે 4 જુલાઈએ વરસાદની તીવ્રતા પછી 24 કલાક પછી પાછી થોડી ઘટી જાય. અને હવે પછી દોસ્તો અમે તમને મોડલના આધારે આવનારી કલાકોની આગાહી જણાવીએ, જેમાં ખાસ આજ રાત્રિ દરમિયાન તો 3 જુલાઈની આગાહીમાં તમે અહીં જોઈ શકો છો, જેમાં અમે તમને બતાવી રહ્યા છીએ આવનારી કલાકોમાં, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, એ લાગુના અમુક સૌરાષ્ટ્રના અને એ લાગુના દક્ષિણી ગુજરાતથી કચ્છના ભાગોની અંદર આવનારી 24થી 36 કલાકના આગાહીના મોડલમાં મેપમાં જોઈ શકો છો એ પંથકોની અંદર વરસાદનું વધુ જોર જોવા મળશે. એમાં પણ તમે જોઈ શકો છો રાત્રિના સમયગાળા દરમિયાન વધારે પડતી સંભાવના આજે વડોદરા, છોટાઉદેપુર લાગુના પંથકો કે ત્યાં અત્યારે અતિ ભારે વરસાદની સંભાવના ઊભી થઈ રહી છે અને ઘણા પંથકોમાં આવનારી કલાકોમાં આ વિસ્તારોમાંથી ભારે વરસાદના આંકડાઓ સામે આવી શકે છે.
વધુમાં ઉત્તર ગુજરાતની પણ વાત કરવામાં આવે તો ઉત્તરી ગુજરાતની અંદર દોસ્તો પાલનપુર આજુબાજુના આબુ રોડ, રાજસ્થાનના સાબરકાંઠા, બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના સરહદી પંથકો, તો સાબરકાંઠા, હિંમતનગરથી લઈ ઈડરના વડનગર, સિંધુના પાટણના સિદ્ધપુરના વિસ્તારો, તો મહીસાગરથી અરવલ્લીના બાયડ પંથકો હોય, મોડાસા, માંડલીથી લઈ લુણાવાડા લાગુના દાહોદ, પંચમહાલ, ગોધરા, નડિયાદ, ખંભાત, આણંદ, અમદાવાદ, નડિયાદ, ધોળકા સુધીના પંથકોની અંદર આજ રાત્રિથી લઈ આવનારી કલાકોની અંદર ભારે તો સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના. દોસ્તો, તમે જોઈ શકો છો આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ અમદાવાદના ભાવનગર લાગુના પંથકો હોય, બોટાદ લાગુના રાણપુર, લીંબડી, ધંધુકા, સુરેન્દ્રનગર આજુબાજુના, જેમાં પણ નળ સરોવર, વિરમગામ, મહેસાણાના કડીથી લઈ પાટણથી લઈ કુડા આજુબાજુના હળવદ, મોરબીના સુરેન્દ્રનગરના પંથકોની અંદર હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. દોસ્તો, કચ્છની અંદર પણ રાત્રિથી ધીમે ધીમે વરસાદની ગતિવિધિમાં વધારો થાય, હળવો વરસાદ તમામ કચ્છના ભાગોમાં છૂટો છવાયો જોવા મળે. અને તમે જોઈ શકો છો 3 જુલાઈના દિવસે લો પ્રેશર રાજસ્થાનના કોડ લાગુ પંથકોમાં પહોંચશે ને જેના અતિ ભારે વરસાદી વાદળોનો સમૂહ ધોળારણ, આ લોડરાણી, ધોળાવીરા, ખાવડા, રાપર આ તમામ ભાગોની અંદર દોસ્તો સારા એવા વરસાદો આવનારી 24 કલાકમાં નોંધાય અને જેમાં ખાસ બંગાળની ખાડીના લો પ્રેશરનો આ વરસાદ હશે. ઉત્તરીય ગુજરાત અને રાજસ્થાનના ભાગો પરથી પસાર થનારા લો પ્રેશરના કારણે સૌરાષ્ટ્રની અંદર આ આવનારી 24થી 36 કલાકમાં વરસાદ તો જોવા મળશે, પરંતુ તેની તીવ્રતા ઓછી હશે ને તમે જોઈ શકો છો 3 તારીખે ઉત્તરીય સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદના અને ભાવનગરથી લઈ અન્ય દરિયાના કાંઠાના ભાગોમાં હળવા ભારે ઝાપટાથી હળવા વરસાદથી લઈ જોઈ શકો છો જામનગર, મોરબી અને ગાંધીનગર, ગાંધીધામ, કંડલા અખાત આજુબાજુના પંથકોની અંદર ભારે વરસાદની સંભાવનાઓ રહેશે. આમ દોસ્તો, આવનારી 24થી 36 કલાક સુધી બંગાળના ઉપસાગરના લો પ્રેશરના કારણે વરસાદની તીવ્રતા રહેશે ને જેમાં રાત્રિથી આવનારી કલાકોની અંદર તમે જોઈ શકો બોટાદ, ભાવનગરથી લઈ દક્ષિણી ગુજરાતના તમામ ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે ને 4 તારીખના આગાહીના નકશામાં પણ તમે જોઈ શકો તો દોસ્તો ગુજરાતમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ તો શરૂ જ રહેશે, પરંતુ 4 જુલાઈએ વરસાદની તીવ્રતામાં ઘટાડો થઈ જશે. વધુમાં દોસ્તો, હવામાન વિભાગના આગાહીના નકશાઓમાં તમે જોઈ શકો છો હવામાન વિભાગે તો આવનારા 7 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદની આગાહી કરી છે ને જેમાં 4, 5, 6, 7, 8 તારીખ સુધી જોઈ શકો છો ગુજરાતના તમામ સાર્વત્રિક જિલ્લાઓની અંદર હળવા મધ્યમથી ભારે તો અતિ ભારે વરસાદની સંભાવનાના નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે.
આ વરસાદ દોસ્તો માત્ર હળવો વરસાદ, ભારે વરસાદ, અતિ ભારે જ નહીં, પરંતુ વરસાદની સાથે છૂટાછવાયા સ્થળોની અંદર હળવી મેઘગર્જના સાથે 30થી 40 કિલોમીટરની ઝડપના પવનો સાથે વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રમાણેની આગાહી હવામાન વિભાગે કરી છે. દરિયાની અંદર પણ પવનો ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર માટે આઈએમડી તરફથી અમે તમને બતાવીએ, તમે જોઈ શકો છો દોસ્તો, ભારતના તમામ રાજ્યોનો વરસાદને લઈ અને પવનોના એલર્ટવાળો નકશો રજૂ કરવામાં આવ્યો. તેમાં ભારતીય હવામાન વિભાગે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ સાથે ભારે પવનની એલર્ટવાળી આગાહી આપી છે. અત્યારે ગુજરાત રિજિયનના વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપેલું છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો માટે યલો એલર્ટની ચેતવણી આવનારી કલાકો માટે આઈએમડીએ આપી છે. હવામાન વિભાગના અત્યારના લેટેસ્ટ આગાહીના નકશાઓ ઉપર નજર કરો તો જોઈ શકો છો, 5 તારીખથી લઈ અને 10 જુલાઈની વચ્ચે ગુજરાતની અંદર બંગાળના ઉપસાગરના કારણે નવી વરસાદી સિસ્ટમ આવશે. એ સિસ્ટમ મહાકાય ડિપ્રેશનથી વેલ માર્ક લો પ્રેશર સુધીની હોઈ શકે છે ને જેના કારણે તમે જોઈ શકો છો દોસ્તો, 6, 5 તારીખ આજુબાજુ ગુજરાતના ઉત્તરી પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના અત્યારથી જ ગુજરાત હવામાન વિભાગે એલર્ટો આપી દીધા છે. 6 જુલાઈના આગાહીના નકશામાં તમે જોઈ શકો છો, અડધા ગુજરાતની અંદર ભારે તો અમુક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની એલર્ટવાળી આગાહી અત્યારે આપવામાં આવી છે. તો સાથે જ 8 જુલાઈના નકશામાં પણ જોઈ શકો છો, પૂર્વ ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને આમ દોસ્તો ગુજરાત રાજ્યની અંદર 10 જુલાઈ સુધી 5 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ રહેશે. અને વધુમાં દોસ્તો અહીં મોડલના આધારે પણ જણાવી દઈએ તો જોઈ શકો છો, વધુ બંગાળની ખાડીની અંદર આવનારા દિવસોની અંદર જેમાં પણ 6 અને 7 તારીખ આજુબાજુ મોડલો ઉપર નજર કરો તો બંગાળના ઉપસાગરમાંની એક સિસ્ટમ આવી શકે છે. ધીમે ધીમે મધ્ય ભારતના મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપતી આવશે. અને અત્યારે મોડલમાં જોવા મળી રહ્યું છે દોસ્તો કે 8 જુલાઈના દિવસે આ સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના સરહદી જિલ્લાઓમાંથી વરસાદની ભારેથી અતિ ભારે શરૂઆત કરતી ધીમે ધીમે પશ્ચિમથી લઈ પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે. પહેલાં દોસ્તો બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બનતી હતી એ સિસ્ટમ ઉત્તરી દિશા તરફ આગળ વધીને ઉત્તરીય ભારતના ભાગોમાં વરસાદ આપતી તેવી પેટર્ન હતી, પરંતુ હવે આ પેટર્ન બદલાઈ ગઈ છે અને બંગાળની ખાડીની તમામ વરસાદી સિસ્ટમો ગુજરાતના વાતાવરણમાં આવી રહી છે. અને તમે જોઈ શકો છો આવનારી 8 અને 9 જુલાઈએ રાજ્યમાં આવનારા વરસાદી રાઉન્ડમાં પણ ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીવાળી ડિપ્રેશનના લેવલ સુધીની મહાકાય વરસાદી સિસ્ટમ 9 તારીખે ગુજરાત રાજ્યના વાતાવરણમાં ભારેથી અતિ ભારે વરસાદ આપશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને એ લાગુના કચ્છના ભાગોમાં પણ આ વખતે દોસ્તો તમામ ભાગોની અંદર સારો એવો વરસાદ પડી જાય તે પ્રમાણેની સંભાવના.
જોકે આવનારા વરસાદી રાઉન્ડની અંદર વરસાદનું વધુ જોખમ ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતના અને દક્ષિણી ગુજરાતથી લઈ ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો માટે રહેશે. ને તમે અહીં મોડલમાં એ પણ જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમની વધુ અસર આવનારા દિવસોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, તો આ સાથે જ તમે જોઈ શકો છો દાહોદ, પૂર્વ ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, વડોદરાના ભાગો સુધી ભારેથી અતિ ભારે જળબંબાકાર કરે તેવો વરસાદ પડી શકે છે. આમ દોસ્તો, રાજ્યની અંદર 8, 9 અને 10 જુલાઈ સુધી રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ રહે. ત્યાર પછી જોઈ શકો છો 10 અને 11 તારીખે ગુજરાતના વાતાવરણમાં 11 તારીખે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ હશે, જેના કારણે એમના ભેજના કારણે સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમી દ્વારકા, જામનગર, પોરબંદર અને કચ્છના ભાગોમાં 11 તારીખે ભારે વરસાદ પડે. પરંતુ 12 તારીખથી ગુજરાતનું વાતાવરણ જોઈ શકો છો વરસાદની તીવ્રતામાં ભારે ઘટાડો ગુજરાતના વાતાવરણમાં થઈ જાય. અત્યારે સંભાવના છે કે જે ખેડૂતો વરાપની વાટ જોઈને બેઠા છે તે લોકોને 12 જુલાઈ પછી વરાપનો લાભ મળે તે પ્રમાણે અત્યારે મોડલોની અંદર જોવા મળી રહ્યું છે. અને જોઈ શકો છો 14, 15 અને 16 તારીખ સુધી રાજ્યની અંદર વરાપ જુલાઈ મહિનામાં આવનારા 10 તારીખ પછીના સમયગાળામાં આવે તે પ્રમાણેનું અત્યારે દોસ્તો લાંબા ગાળાનું મોડલની અંદર જોવા મળી રહ્યું છે. અને હવે પછી દોસ્તો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે જે સક્રિય સિસ્ટમો અંગેનું બુલેટિન જાહેર કરવામાં આવ્યું એ અમે તમને બતાવીએ તો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર આજે દોસ્તો લેન્ડફોલ થયા પછી દક્ષિણીય ઝારખંડના ભાગોમાં આગળ વધી અત્યારે આ સિસ્ટમ નબળી પડીને જોઈ શકો છો રાજસ્થાનના ભાગો ઉપર અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મમાં વાદળો લાવી રહી છે. રાજસ્થાન અને મધ્યપ્રદેશના ભાગોમાં આઈએમડી તરફથી અત્યારે રેડ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે અને આપણા ગુજરાત રાજ્યમાં આજ રાત્રિથી ઉત્તર, ઉત્તર પૂર્વ, મધ્ય અને કચ્છના ભાગોમાં વરસાદની તીવ્રતા વધતી જશે અને આવનારી 24 કલાક દરમિયાન રાજ્યના જણાવ્યા અનુસાર કેટલાય ભાગોમાં ભારે તો અમુક સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદ આપી આ સિસ્ટમ પાકિસ્તાનના ભાગો પરથી જઈને નબળી પડી જશે. અરબી સમુદ્રની અંદર અત્યારે કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ અરબ સાગરમાંથી નૈઋત્યના અત્યારે તીવ્ર ભેજવાળા પવનો ગુજરાતમાં આવી રહ્યા છે અને જેના કારણે ગુજરાત રાજ્યમાં સતત સિસ્ટમ વગર પણ વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ હળવી મધ્યમ આવનારી 4, 5, 6 તારીખ દરમિયાન જોવા મળશે અને 6 તારીખ પછી રાજ્યમાં 10 તારીખની વચ્ચે બંગાળના ઉપસાગરની સિસ્ટમ આવશે. આમ રાજ્યની અંદર દોસ્તો સતત ગુજરાતમાં એક દિવસ અમુક વિસ્તારમાં વરસાદ પડે તો ફરી પાછો ન પડે એમ પ્રમાણેની ગતિવિધિ સતત શરૂ રહે તેવી સંભાવના. અને હવે પછી દોસ્તો અમે તમને હવામાન નિષ્ણાંતોની પણ આગાહી જણાવીએ. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી આવનારા દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ તો વ્યક્ત કરવામાં આવી જ છે.
જેમાં પરેશ ગોસ્વામી તરફથી રાજ્યની અંદર દોસ્તો 5 તારીખથી 10 તારીખની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આ સાથે જ તેમણે દોસ્તો આવનારી 4 જુલાઈ સુધી રાજ્યમાં છૂટો છવાયો હળવો મધ્યમ ઝાપટા સ્વરૂપેનો વરસાદ પડે, પરંતુ 5 તારીખથી ફરી જળબંબાકાર જેવો વરસાદ પડે. તેમના તરફથી પણ વરસાદની આગાહી બંગાળની ખાડીમાંની સિસ્ટમના કારણે જ પડે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને આ વખતે આ બંને રાઉન્ડો હજી અંદર કચ્છના વિસ્તારોમાં સારા વરસાદો પડે તેવું તેમના તરફથી અનુમાન આપવામાં આવેલ છે. તો સાથે જ દોસ્તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આ વરસાદી રાઉન્ડમાં ઉત્તર ગુજરાત, એ લાગુના પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે વધુ દોસ્તો 15 તારીખ દરમિયાન વરસાદની ગતિવિધિ 9થી 15 જુલાઈ વચ્ચે પણ પડે અને જુલાઈ મહિનાના લાંબા ગાળાના અનુમાનમાં તેમણે 23થી લઈ 29 જુલાઈની વચ્ચે પણ વરસાદનો નવો રાઉન્ડ આવે તે પ્રમાણેની જુલાઈ મહિનાની પણ લાંબા ગાળાની આગાહી વ્યક્ત કરી છે. વધુમાં પરેશ ગોસ્વામી તરફથી દોસ્તો ઓગસ્ટ મહિનાની અંદર 15 દિવસ સૂકા અને 15 દિવસ વરસાદ પડે તે પ્રમાણેનું ઓગસ્ટ મહિનાનું પણ તેમણે અનુમાન વ્યક્ત કર્યું છે. આમ હવામાન નિષ્ણાંતો તરફથી આવનારા દિવસોમાં ગુજરાત રાજ્યમાં જળબંબાકાર થાય.